નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ધડાધડ તૂટવા લાગ્યા છે ભાવ. અને વાત કરીએ તો હજુ પણ આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ત્રણ દિવસની સપાટીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર કડાકો બોલી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે ખાસ કરીને ઘર આંગણે લગ્નગાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ સમયે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આ ઘટાડો જોઈને જ્વેલરીની પણ ખરીદી કરવા માંગતા લોકો અત્યારે રાહત અનુભવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક પરિબળો પાછળ વિક્રેતા ત્રણ દિવસની અંદર સ્થાનિક સ્તરે સોના તેમજ ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી જે એક લાખની સપાટી વટાવી ચૂકી હતી, પરંતુ ચાંદીના ભાવની અંદર પણ સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર આજે સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ ઘટાડામાં જ કહી શકાય, કારણ કે સોનું જે એંસી હજારને પાર પહોંચી ગયું હતું તેની અંદર પણ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમદાવાદની અંદર ચોવીસ કેરેટ સોનું દસ ગ્રામ દીઠ રૂપિયા બહુ ખૂબ જ મોંઘું વેચાઈ રહ્યું હતું, પરંતુ દસ ગ્રામની વાત કરીએ તો મિત્રો, એક હજાર ને ત્રણસો રૂપિયા અમદાવાદની બજારમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા વાત કરીએ તો સોનાની માંગની અંદર જાણી લઈએ કે મિત્રો, સોનાની માંગમાં ચાર વર્ષની નીચી સપાટીએ રહેવાની ધારણા જોવા મળી રહી છે, પરંતુ હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે. અને વાત કરીએ તો ફુગાવો કાબૂમાં રહેતા તથા ડોલરની મજબૂતી પાછળ વૈશ્વિક બુલિયનમાં સ્તુતિ જોવા મળી રહી છે, જેના કારણે સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની અંદર પણ અત્યારે ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું છ હજાર નવસો ને છેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર ચારસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ચોરાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો કાલની તુલનામાં આજે સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને સિત્યોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર સાતસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્તાવન હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી તમે જ્યારે કરવા જાઓ છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો વાયદા બજારમાં એમસીએક્સ અનુસાર સોનાના ભાવમાં ખૂબ જ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સાતસો ને બાવીસ ડોલર એટલે કે સાતસો ને બાવીસ ઘટીને ચુમ્મોતેર હજાર ચારસો ને બ્યાસી રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની જાણકારી જાણવા માંગો છો તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે જે સારો સમય જોવા મળી રહ્યો છે સોના તેમજ ચાંદીની ખરીદી માટે.